ઓપલેટા તાલુકાના ડુમિયાનીમાં વર્જભૂમિ શિક્ષણિક સ્કૂલ ખાતે બી એસ કોલેજમાં તાલુકા કક્ષાની કલા મહાકુંભ યોજાઈ જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ ટ્રસ્ટી ઉર્વશીબેન ખાનપરા હાજર રહ્યા ડુમિયાની પીપલ્સ વેલ્ફેર સોસાયટી વર્જભૂમિ શિક્ષણિક સ્કૂલ ખાતે બી એસ કોલેજ ડુમિયાની કેમ્પ્સમાં ઓપલેટા તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન ગણેશ ચતુર્થીના દિવસે થયું હતું ઉપલેડા તાલુકામાંથી જુદી જુદી પ્રાથમિક શાળાઓ હાઈસ્કૂલ કોલેજોમાંથી અંદાજિત હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે ડુમિયાની ખાતે આવ્યા હતા રાજકોટ જિલ્લા યુવક સેવા સાંસ્કૃતિક બોર્ડ ગાંધીનગરના જિલ્લા યુવા વિકાસ અધિકારી તરફથી આ આયોજન થયેલ હતું આ તકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી દિહોરા સાહેબ તેમજ તેમની સમગ્ર ટીમ હાજર રહી વિદ્યાર્થીઓની કલાને પ્રોત્સાહન આપ્યું હતું જુદી જુદી ચૌદ કક્ષાની સ્પર્ધાઓ જેમાં રાસ પ્રાચીન ગરબા ગીત લોકગીત ભજન વક્તૃત્વ નિમન ચિત્રકામ તબલા અને હોર્મોનિયમ વગેરે જેવી અનેક સ્પર્ધાઓમાં નાના ભૂલકાઓથી માંડીને પંચાવન વર્ષની વય સુધીના લોકોએ ભાગ લીધો હતો ખૂબ જ ઉત્સાહથી બી આર એસ કોલેજના સમગ્ર સ્ટાફે આ કલા મહાકુંભના આયોજનને સફળ બનાવ્યું હતું આજકે ડોક્ટર સંજય ખાનપરાએ વિદ્યાર્થીઓને પોતાના વક્તવ્યથી પ્રોત્સાહિત કર્યા હતા સ્પર્ધામાં આવેલ તમામ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી આજ રોજ પીપલ્સ વેલ્ફેર સોસાયટી સંસ્થામાં આશ્રમ શાળામાં તાલુકા રમત ગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જે જિલ્લા વિકાસ જિલ્લા રમત ગમત અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહે રવિભાઈ માકડિયા અને બિહોરા સાહેબ તેમજ સંસ્થાના ટ્રસ્ટી અને ખાસ કરીને સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ બાપુ ની મહેનત અને જે કમિટીની રચના કરવામાં આવી છે સંસ્થાના કર્મચારીઓની મહેનત લેખેલાઈ ગયા છે અને તાલુકા કક્ષાનું જે આયોજન થયું છે એમાં આજે લગભગ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અલગ અલગ જાતની સ્પર્ધા છે સંગીત રંગોળી સ્પર્ધા ગરબા સ્પર્ધા વગેરે ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું છે અને અહીંના સ્ટાફે આશ્રમ શાળાના સ્ટાફે પોતાનું મહેનત નાખી અને જે વ્યવસ્થા જાળવી છે એના વતી હું એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ મણવર સાહેબ જે આ સંસ્થાનો પાયો મૂકી ગયા છે આપણે એ જ રીતે આગળ વધે કાયમ આ સંસ્થા અને નાના માણસો થી માંડી મોટા માણસો ને આ સંસ્થા થી સપોર્ટ મળે એવી અમે ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ મહેનત કરીશું અને આ જ રીતે ખૂબ સારી રીતે આયોજન થાય

આજ રોજ ઉજવાઈ રહેલા મહોત્સવ અંતર્ગત મારા બાળકોને રાત માટે લઈને આવી છું તો અહીંયા આવ્યા પછી અહીંયાનું જે સંસ્થાનું જે ભાવાત્મક વાતાવરણ છે ખરેખર ખુબ સુંદર લાગ્યું અહીંયાની જે વ્યવસ્થા છે એ પણ ખુબ સારી છે તો આ વ્યવસ્થા જોઈને આ વાતાવરણ જોઈને મને વારે વારે એવું થાય કે કોઈક કાર્યક્રમ જવો જોઈએ અને અમારા જેવા લાભ મળવો જોઈએ તો અહીંયાની જે વ્યવસ્થા જોઈએ તો ચા વ્યવસ્થા ખૂબ સારી છે બધા જે સ્ટાફ મિત્રો છે એનો આદર આવકાર ખૂબ સારો છે નાસ્તાની વ્યવસ્થા અતિ સુંદર છે અને ભોજન તો ખૂબ સારી રીતે અહીંયા બધા સાથે લેવાનું છે તો અહીંયાની કચેરી દુનિયાની એને અમારા વતી અમારા શિક્ષકો વતી અમે એનો આભાર માનીએ છીએ ખુબ સુંદર વ્યવસ્થા છે નમસ્તે નામ અમે કન્યા તાલુકા છીએ અને ડુમિયાણી ખાતે અમારે તાલુકા કક્ષાનો કલા મહાકુંભ નો ગરબો યોજાયેલો છે અમારા સર ટીચરો અમને હર ઉત્સાહ સાથે લઈ આવ્યા છે અહીંયા અને અમને અહીંયા આવતા વેત જ

बिरो रिपोर्ट अर्षीबाई आहिर उपलेटा